નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે ઘોઘંબા તાલુકાના દાઉધરા ગ્રામ પંચાયતની મુલાકાતે છીએ. ઘોઘંબા તાલુકાના અતિ ઊંડાણ વિસ્તારમાં આવેલું અને આદિવાસી બહુમતી ધરાવતું દાહુદરા ગ્રામ પંચાયત, જ્યાં 2021માં સરપંચ તરીકે મુકેશભાઈ કુંવરસિંહ રાઠવાની જીત થયેલી અને ત્યારબાદ તેમની સામે પંચાયત અધિનિયમની જોગવાઈઓના ભંગ બદલ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા તેમની સામે કાર્યવાહી કરી અને તેમને હોદ્દા પરથી બરતરફ કરવામાં આવ્યા હતા. જેનાથી નારાજ થઈ અને વર્તમાન સરપંચ મુકેશભાઈ કુંવરસિંહ રાઠવાએ ગુજરાત રાજ્યના વિકાસ કમિશનર સામે અપીલ કરી હતી, જે અપીલને ચાલવા ઉપર આવતા તેમના દલીલોને માન્ય રાખી અને ગુજરાત રાજ્યના વિકાસ કમિશનર દ્વારા તેમની અરજીને મંજૂર કરવામાં આવી છે અને તેમને સામે જિલ્લા વિકાસ અધિકારીએ તેમને રદબાતલ ઠેરવતો જે હુકમ કર્યો હતો તેને રદ કરવામાં આવ્યો છે અને ફરીથી મુકેશભાઈ કુંવરસિંહ રાઠવાને દાહુદરા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે નિમણૂક પત્ર આપવામાં આવ્યું છે. ત્યારે આપણે સરપંચ અને ગ્રામજનોની ખુશી જોઈ રહ્યા છીએ. દાઉધરા ગ્રામ પંચાયતના વિસ્તારની અંદર આવતા લોકો પોતાના સરપંચને ફરીથી સરપંચ તરીકેનો હોદ્દો મળતા તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળી રહી છે. તેમના સમર્થકો અને તેમના સભ્યોના ચહેરા ઉપર પણ ખુશી જોવા મળી રહી છે. આપણે સરપંચ પાસેથી અને ગ્રામ પંચાયતના સભ્યો પાસેથી સમગ્ર ઘટનાક્રમને જાણવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
રાઠવા મુકેશભાઈ કુંવરસિંહ.
કયું ગામ?
જોરાપુરા દાઉધરા.
મુકેશભાઈ, ગ્રામ પંચાયતના સરપંચ તરીકે તમને છેલ્લા થોડાક સમય અગાઉ જિલ્લા વિકાસ અધિકારી પંચમહાલ દ્વારા બરતરફ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ ફરીથી આજે તમને રાજ્યના સચિવશ્રી દ્વારા, વિકાસ કમિશનર દ્વારા તમને ફરીથી સરપંચ તરીકેના હોદ્દા ઉપર હાજર થવાનો હુકમ મળ્યો છે. શું છે સમગ્ર ઘટનાક્રમ?
2021ની અંદર મને ગ્રામજનોએ બહુમતીથી લીડથી જીતાડી લાવ્યા હતા અને ફરી બે મારા જે વિઘ્નહર્તકોએ 2021માં પછી ડેપ્યુટી સરપંચની ચૂંટણી થઈ, એની પછી અવિશ્વાસની દરખાસ્ત લાવી, એમાં સંતોષ નહીં થયો. એની પછી મને ગુનો 58 બ મુજબ મને અધબધનનો ગુનો લગાડી ખોટી રીતે હેરાન કરેલ. મને નામ મારી મને જો આમ ના મંજૂર લાગતા મેં અપીલ કરી હતી. અપીલમાં મને કાયદાની જોગવાઈ મને ફરી સરપંચ તરીકે વિકાસ કમિશનર સાહેબે રિપીટ કર્યા અને મેં અધિકારીનું સન્માન કરું છું, આભાર માનું છું, મારા ગ્રામજનોનો આભાર માનું છું. મને જીતાડવા બદલ જે મને લોકો સહકાર કર્યો હતો એ લોકોની ખુશી આજે માહોલ છવાઈ રહ્યો છે અને હું કોઈના વેર કે ભેદભાવ વગર કામ કરીશ અને કામ કરતો રહીશ. મારા માટે કોઈ અધિકારીઓ કે અધિકારીઓ કે ગ્રામજનો કોઈ મારા માટે ભારતીય જે બંધારણની જોગવાઈ મુજબ જે ચાલવાનું છે એ મુજબ હું એમનું સન્માન કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મુકેશભાઈ, ફરીથી તમને એક તક મળી છે, ગ્રામ પંચાયતના જે સરપંચ તરીકેનો હોદ્દો તમને ફરીથી મળ્યો છે, ત્યારે કેવું લાગી રહ્યું છે તમને શું લાગણી છે તમારી?
મારા તો મારા ગામનો વિકાસ થવો જોઈએ, મારા ગ્રામજનોનો વિકાસ થવો જોઈએ, આજુબાજુ જે સમાજસેવકો છે એમને પણ મદદ કરીશ અને જે મારા સભ્યો છે એમને જોડે લઈને ચાલીશ. જે મારા સભ્યો જે નારાજગી દર્શાવે છે એમને સમજાવીશ, કારણ કે જે ગેરસમજ એમને ઊભી કરવામાં આવેલી છે વિઘ્નહર્તકો, એમને હું સમજાવીશ અને આગળનો વિકાસ મેં કરવાનું ચાલુ રાખીશ.
મુકેશભાઈ, આગામી સમયમાં હવે 2 વર્ષનો સમયગાળો પંચાયતને બાકી રહ્યો છે, ત્યારે તમે આગામી સમયમાં પંચાયતમાં અને લોકોના વિકાસ માટે શું કરશો?
આગામી જે 2 વર્ષ બાકી છે એમાં મેં નાનાના નાના માણસોને ઘરે ઘરે જઈ અને એમના જે પ્રશ્નોનો હલ કરીશ અને જેટલો બને એટલો જે બાકી રહ્યો છે સમય અને વિકાસના કામો, વણથંભી વિકાસ જે છે, જે મોદી સાહેબનો સૌનો વિકાસ સૌનો સાથ, એ રીતે હું સૌને સાથે લઈ અને આગળ વિકાસના કામો કરીશ. ભારત માતા કી જય, ભારત માતા કી જય, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
કેવું છે તમારું શું નામ?
નરસિંહ વેરસિંહ.
શું કહેવું છે આ સરપંચ વિશે તમારે?
આ સરપંચ એ અમારા ફળિયામાં કંઈક આરસીસી રોડ ને બધું ઘોડાને પેલું છે, પણ આ અરજીમાં શું થયું હું આ ખબર નહીં, હું જાણતો નહીં, પણ બંધ કરી દીધું. આ લોકો શું કર્યું છે?
હવે તો પાછા આવી ગયા, હવે તો પાછા આવી ગયા પણ
સરપંચ ખરી હારે તો ચાલુ કરશે તો ઝડપથી ચાલુ કરવાનું, નાના મોટાને બધાને હરખા રાખવું છે.
બરાબર. પણ તમને લાગે છે કે હવે આ કામ કરશે એવું લાગે છે?
હા, સારો છે, કમ્પ્લેટ. હા, તો કામ કરશે એટલે તો ફરી લાયા.
શું નામ તમારું?
નરસિંહ વેરસિંહ.
છે તમારું?
સુપારતીન સિંહ.
કયું ગામ?
દાઉધરા.
દાઉધરા. હવે આ તમારા સરપંચનું શું નામ છે?
મુકેશ કુંવરસિંહ.
એવું છે. હવે ફરીથી એમને પાછા સરપંચ તરીકેનો હોદ્દો મળ્યો છે, તો તમે શું કહેવા માંગો છો એ વિશે?
અમે બધું કામ કંઈક અમારે જે રીતે 2 જ વર્ષ બાકી રહેલા છે, અમે અમારે ઝડપથી થોડું સરકાર મુજબથી હાલે તે થાય, નહીં તો પછી એમને પાછા અમે જ કરાવે તો શું થાય?
બરાબર છે. અને તમને આ મુકેશભાઈ ફરીથી સરપંચ બન્યા તો ખુશી છે કે દુઃખ છે?
ખુશી.
ખુશી છે.
હા, ખુશી છે.
તમારું કાકા?
કુંવરસિંહ.
કુંવરસિંહ. કયું ગામ?
દાઉધરા.
તમારા સરપંચને ફરીથી સરપંચનો હોદ્દો મળ્યો, કેવું લાગે છે તમને?
સારું ને, ગામ લોકો છૂટ્યા તો સારું જ લાગે છે.
એવું એવું. અને હવે આગળ તમારી શું આશા છે એમની જોડેથી?
કંઈક આ કામો કરશે કરીને પાછા લાયા સરકારથી.
બરાબર. એટલે એ આવવાથી તમને ખુશી છે કે દુઃખ છે?
ખુશી છે ને, એટલે જ પાછા લાયા.
એવું છે, બરાબર. તમારી શું માંગણી છે?
અમારે માંગણી આવ કોઈ બી હોદ્દો હોય સરકારી તો હાલશે એમ.